આજે કિસાન દિવસ છે. જો કે ધાનેરા તાલુકાના કિસાન એટલે કે ખેડૂતો સરકાર અને રાજકીય નેતાઓથી ભારે નારાજ છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા હોવાના કારણે ખેડૂતોની ખેતી પણ બળી ભાગી છે. કેટલાક ગામોમાં પાણી ભૂગર્ભમાં છે, પણ તે પાણી બારસો ફૂટ સુધી ઊંડા ઉતરી ગયા છે. એક સમય હતો કે રાયડો, એરંડા, ઘઉં સહિતના પાકોની ઉપજમાં ધાનેરા તાલુકો ગુજરાતમાં સૌથી આગળ હતો. જોકે હવે ખેતી કરવી ખેડૂતો માટે મુશ્કેલ બની ગઈ છે. પાણીની અછત વચ્ચે ધાનેરા તાલુકાના ખેડૂતો બાગાયત ખેતી તરફ આગળ વધી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહનો આજે જન્મદિવસ છે. તેઓ ખેડૂતોના હિમાયતી અને ખેડૂત નેતા તરીકે દેશમાં જાણીતા હતા. તેમની યાદમાં તેમનો જન્મદિવસ ખેડૂત દિવસ તરીકે ઉજવાય છે. ખેડૂતોનો ઉદ્ધાર કરવા માટે તેમણે અનેક કાર્યો હાથ ધર્યા હતા. જોકે હવે ધાનેરાના ખેડૂતો સરકારથી પણ નારાજ છે. ધાનેરા તાલુકો વીસ વર્ષથી પાણીની માગણી કરી રહ્યો છે, જેમાં નેતાઓ પાણીના નામે વોટ લઈ ખેડૂતોના સમાચાર પૂછતા નથી, જેથી ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે. ધાનેરા તાલુકાના જીવાણા ગામના પ્રગતિશીલ ખેડૂતે દેશી લીંબુડીનું વાવેતર કર્યું છે. ટપક પદ્ધતિથી લીંબુના છોડને પાણી આપી બાગાયત ખેતીની શરૂઆત કરી છે. એકસો સિત્તેર જેટલા છોડનું વાવેતર કર્યું છે, જે અંદાજિત ચાર વર્ષ પછી લીંબુ આવશે.
એ ધાનેરા વિસ્તારમાં શું પાણીના તળ ઓડે, જ્યાં હજાર ફૂટે પણ પાણી નથી, એટલે પછી પાણી વગર તો ખેતી પણ શું કરવી? એટલે પછી અમે બગાયત તરફ વળ્યા. એટલે મેં આ ગઈ સાલ એકસો ને સિત્તેર રૂપિયા લીંબુના વાવ્યા, એટલે પાણી ઓછું જોઈએ. ટપક પદ્ધતિથી એક પેલા થડ આગળ બે બે બટન મૂકેલા, એટલે પાણી એકદમ ઓછો જોઈએ. હવે પાણી માટે તો એમ તો અમે ખૂબ સરકાર પાસે આપણે છેલ્લા વીસ વર્ષથી માગણી છે અને પણ સરકાર હજી સુધી કોઈ કર્યો નથી. સરકાર મદદી આપે, બધું કરે, પણ પાણી હોય તો ખેતી ખેડૂત ટકશે, બાકી ખેડૂત અને ખેતી ટકાવવું દૂર હોય એમ. આજે આપણે એમ તો વિશ્વ ખેડૂત દિવસ છે ને, આપણે ખેડૂત દિવસ છે. ખરેખર તો એમ કે સરકારે ખેડૂત દિવસ જાહેર કર્યો, પણ સરકાર એની પાછળ કંઈક કરે તો સાચા અર્થમાં જ દિવસ જાહેર કર્યો ગણાય ને. બીજા બધા કદાચ હશે, કોઈને શેઠ આપતા હશે, કોઈને સરકાર આપતી છે, અને ખેડૂતને તો સીધો ભગવાન આપે, અને ભગવાન પાસે લેવા માટે ભગવાનને કોક આપવો પડે ને. એટલે પાણી નથી તો પાણી વગર તો ખેતી જમીનની પાણી આપો તો જમીન આપે, પાણી વગર કરવાનું શું?
આ છોડમાં ક્યારે આવશે લીંબુ? કેટલો ટાઈમ લાગે?
લીંબુ આપણે લગભગ ત્રણ વર્ષ પહેલાં તો ફૂલ નથી આવતા, દેશી લીંબુ છે એટલે, અને ત્રણ વર્ષ પછી એની ઉપર ચાર વર્ષ પછી ચાલુ થઈ જાય.
આ જ રીતે ધાનેરા તાલુકાના રમુણા ગામના પ્રગતિશીલ ખેડૂતે ધાનેરા તાલુકામાં પ્રથમવાર ખજૂરના છોડની વાવણી કરી છે, સાથે મધનું ઉત્પાદન પણ કરી રહ્યા છે. રમુણા ગામના ખેડૂત અણદાભાઈ પટેલે ત્રણ વર્ષ અગાઉ એકસો દસ જેટલા ખજૂરના છોડની વાવણી કરી હતી. અણદાભાઈ ધાનેરા તાલુકાના પ્રથમ ખેડૂત છે જેમણે ખજૂરની વાવણી કરી છે. પાણીની અછત સામે ટકી રહેવા માટે બાગાયત ખેતી શ્રેષ્ઠ માનવામાં આવી રહી છે. સાથે મધમાખી ઉછેર પણ કરી કમાણી કરી રહ્યા છે. સરકાર પાણી આપશે કે નહીં તેનાથી હતાશ થયા વિના ધાનેરા તાલુકાના ખેડૂતો બાગાયત ખેતી તરફ આગળ વધી રહ્યા છે.
પાણી તળ પાણી ઊંડે જવાથી બગાયત ખેતીની કરવાની જરૂર પડે અને પાણી ઓછું પડે. નહેરની બીજી વ્યવસ્થા થતી હોય તો સરકાર કરે તો ખેડૂતો માટે સારું હોય કે હજાર ફૂટે પાણી નથી હમણાં જમીનમાં. ને પછી થોડું થોડું આમ બાદબાકીનું બીજેને કરવાનું ચાલુ કર્યું.
અચ્છા, કેટલા રોપા ખજૂરના વાવ્યા?
ખજૂરના એકસો દસ ઝાડ છે.
હા, કેટલો સમય થયો?
પાંચમો વર્ષ ચાલુ છે આ સર, ચાર વર્ષ પૂરા થયા.
હા હા.
હવે આ સાલ ઉતારો આવશે થોડો.
અને માખીમાં કેવું મળે છે?
માખીમાં સારો, પણ આ સાલ થોડો દવાનો છંટકાવ થવાથી મારી વધારે માખીઓ ઓછી થઈ ગઈ.
હા.
એટલે હવે હજુ મોસમ પણ સાથ નથી.
હમ.